નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી આશાપુરી માની પ્રાગટ્ય કથા વિશે. કચ્છના લખપત તાલુકામાં માતાના મઢ એક પ્રખ્યાત ધર્મ સ્થળ છે. અહીં બિરાજતા દેવદેવી માં આશાપુરાના દર્શન લાખો ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડે છે. માં આશાપુરાના સ્થાપન, પ્રાગટ્ય અને મહિમા વિશે મંદિર જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રવીણસિંહ વાઢેર જણાવે છે કે મંદિરમાં રહેલી માની આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. મઠમાં માતાની સ્થાપના અંગે અનેક દંતકથાઓ પ્રવર્તે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલો. તો વિડીયો શરૂ કરે. કહેવાય છે કે કચ્છની ધણિયાનીમાં આશાપુરીનું પ્રાગટ્ય 1500 વર્ષ પહેલા હતું. દેવચંદ નામે મારવાડનો એક વૈશ્ય વેપાર અર્થે કચ્છમાં આવેલો હતો. વેપાર માટે કચ્છ આવેલા વેપારી વાણીઓ કચ્છની ધરા પર ફરી રહ્યો હતો. ફરતા ફરતા વેપારી વાણીઓ કચ્છની તે જગ્યાએ આવી પહોંચે જ્યાં આજ તાજેતરમાં આશાપુરામાં તજી બિરાજમાન છે. વેપારી ત્યાં પહોંચે ત્યારે આસો મહિમાની નવરાત્રીનો સમય ચાલી રહ્યો હોવાથી વેપારી વાણીઓ તે જગ્યા પર માતાજીની સ્થાપના કરી રોજ સાચા દિલથી ભક્તિભાવપૂર્વક માતાજીની આરાધના કરવા લાગે છે. માતાજીની સ્થાપના કરી દેવચંદ વેપારી વાણીઓ આખો દિવસ માતાજીની ભક્તિ કરવામાં લીન રહે છે. માતાજી વેપારી દેવચંદ વાણિયાની ભક્તિ આરાધના જોઈ પ્રસન્ન થઈ અને વાણિયાને સ્વપ્નમાં દર્શન આપી કહે છે, દીકરા, હું તારો ભક્તિભાવથી ખુશ થઈ તને દર્શન આપવા આવી છું અને જે જગ્યા પર મારી રોજ પૂજા ભક્તિ કરે છે એ જ જગ્યા પર મારું મંદિર બનાવી મારી પૂજા ભક્તિ કરજે. પરંતુ મારું મંદિર બનાવ્યા બાદ 6 મહિના સુધી મંદિરના દ્વાર ઉઘાડતો નહીં. વેપારી દેવચંદ સ્વપ્નમાં માતાજીના દર્શન થતા ખુશખુશાલ બની માતાજીના કહ્યા પ્રમાણે પોતાનું ઘર છોડી ત્યાં આવી રહેવા લાગે છે. વેપારી વાણીઓ માતાજીના કહ્યા મુજબ મંદિર બનાવી પોતે મંદિરના દ્વાર પાસે બેસી મંદિરની રખેવાળી કરવા લાગે છે. મંદિર દ્વારા બહાર રખેવાળી કરતા 5 મહિના જેટલો સમય પસાર થઈ ગયો. એક દિવસ બન્યું એવું કે વેપારી વાણીઓ મંદિર દ્વારા પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાય છે. મંદિરની અંદર આવતો ઝાંઝરનો મધુર અવાજ સાંભળી વેપારી વાણીઓ માતાજીએ કરેલી વાત ભૂલી મંદિરના દ્વાર ખોલી અંદર પ્રવેશ કરે છે. મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે વાણિયાને અલૌકિક અહેસાસ થાય છે. માતાજીના સ્થાપના સાથે જુએ તો દેવી માની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. વેપારી વાણિયા માતાજીના પાસે દર્શન કરવા જાય છે. ત્યાં સ્વપ્નમાં માતાજીને કહેલી વાત યાદ આવી કે તેને માતાજીને આપેલા સમયના એક મહિના પહેલા જ મંદિરના દ્વાર ખોલી દીધા છે, જેના કારણે માતાજીની અર્ધ વિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્યના બદલે તેણે માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ કહ્યું, તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું. દેવીએ વેપારી વાણિયાને વરદાન માંગવા કહ્યું. વરદાનમાં તેણે પુત્ર પ્રાપ્તિની માંગણી કરી. માતાજીએ તથાસ્તુ કહી વેપારી વાણિયાને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. ભાસે ભલેને તારા રૂપ અધૂરા, કામ સવાયા કીધા, અધીર વણિકની સાંભળીને પ્રાર્થના દેવર દર્શન દીધા. સ્વયંભૂ માંડી તું તો ભાસનો પ્રગટ જગ આંખામાં ઓળખાણી. માએ એની આશા પૂરી કરી અને તેમને પુત્ર રત પ્રાપ્ત થયો, એટલે આશાપુરી કહેવાયા. માતાજીની મૂર્તિ 7 ફૂટ ઊંચી અને તે અર્ધ શરીર છે તથા શાંત આંખવાળી છે. અનેક ભક્તોની આશા પૂરી કરી છે, એટલે જ આશાપુરા તરીકે ઓળખાયા છે. જ્યારે તેમનું સ્થાનક માતાનો મઢ તરીકે સમગ્ર ગુજરાત, રાજસ્થાન સહિત દેશોમાં જાણીતું છે. બીજી દંતકથા પ્રમાણે સિંધમાં સુમરાનું રાજ હતું, જે કાબુ લૂંટાણા સાથે મળી પ્રજાને ખૂબ ત્રાસ આપતો હતો. જેમની સામે જામ લાખિયારે યુદ્ધ કરી પ્રજાને બચાવેલા. જેમતા ભાયા જામ ભારમલ રાજસ્થાનમાં રાજ કરતા હતા. તેમને માં આશાપુરાના સ્વપ્ને આવ્યા અને રાજસ્થાનનું રાજ છોડી કચ્છમાં આવવા જણાવ્યું અને જ્યાં સાપ નોરિયા એક સાથે જોવા મળે ત્યાં પડાવ નાખવા જણાવ્યું. જામ ભારમલ રાજપૂત હતા. તેઓ પોતાના પરિવાર અને પ્રજા સાથે અહીં આવ્યા અને હાલ જે માતાના મઠ તરીકે પ્રખ્યાત છે ત્યાં તેમને સાપ અને નોરિયો એક સાથે જોવા મળ્યો. જામ ભારમલ ત્યાં જ પડાવ નાખ્યો. 3 દિવસ પછી માં આશાપુરા પ્રગટ થયા અને તેમને ધૂળનો ધૂપ કરવા જણાવ્યું. બાદમાં એ આશીર્વાદ આપ્યા કે હું તારી કુળદેવી તરીકે રક્ષા કરીશ. ત્યારથી જ જાડેજા રાજપૂતોની આશાપુરા માતાજીની કુળદેવી છે. 1800 કચ્છમાં આવેલા ભૂકંપ દરમિયાન આ મંદિરને ભારે નુકસાન થયું હતું. ત્યારબાદ પાંચ જ વર્ષમાં સુંદરજી શિવજી અને વલ્લભજીએ આ મંદિરને ફરીથી બંધાવી દેવડાવ્યું હતું. 2001માં આવેલા ભૂકંપમાં ફરીથી આ મંદિરને નુકસાન થયું હતું, પરંતુ થોડા જ સમયમાં આ મંદિરને ફરીથી બંધાવી દેવડાવ્યું હતું. હાલ અહીં રાજા બાવા યોગેન્દ્રસિંહ ગાદીપતિ તરીકે છે અને સવાર સાંજની આરતીથી માંડીને તમામ વ્રત પર તેના નેજા હેઠળ થાય છે. તેમજ પુરાણોમાં ઉલ્લેખ છે કે નારાયણ સરોવર, કોટેશ્વર જતી વખતે ભગવાન રામ ખુદ અહીં રોકાયેલા. અહીં 9 દિવસ સુધી માતાની પૂજા કરેલી. એક અન્ય કથા પણ પ્રવૃત્ત છે કે જેમાં સિંધના બાદશાહ ગુલામ મશા કલોરાએ મંદિર પર હુમલો કરેલો, પણ કાપાલિક ભક્તોએ મંદિરનું રક્ષણ કર્યું હતું. આ કાપાલિક ભક્તોનું નામ અપભ્રંશ થઈ આજે કાપડી તરીકે ઓળખાય છે. નવરાત્રી દરમિયાન સાતમ આઠમના પર્વે કચ્છના મહારાવ ચાંચર કુંડમાં સ્નાન કરી ખુલ્લા પગે મંદિરમાં આવી માતાજીના પતરી ચઢાવે છે. આ એક વિશિષ્ટ પૂજા છે. નવરાત્રીના 9 દિવસ અહીં ગ્રામજનો દ્વારા પ્રાચીન નવરાત્રી ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં માત્ર ઢોલના તાલે માતાજીના ગરબા ગવાય છે, જેમાં ગાયન વૃંદ પણ મઢના લોકો જ હોય છે. માતાએ વર્ષોથી અનેક ભક્તોની આશા પૂરી કરી છે અને કરી રહ્યા જ છે, એટલે જ વર્ષો વર્ષ ભાઈ ભક્તોની સંખ્યા વિસ્તરી રહી છે. તો મિત્રો, આવી જ રસપ્રદ અન્ય માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. રાધે.